આજે આપણે એક નવો પ્રશ્ન છે, રાષ્ટ્રીય આવકની ગણતરી અને એના ખ્યાલો વિશે આજ ચર્ચા કરવાની છે, બરાબર? એમાં પ્રશ્ન તમારી સામે પ્રેઝન્ટ થશે, મારી સ્ક્રીન પ્રેઝન્ટ થતી હશે, દેખાય છે ને મિત્ર?
હા.
Okay sir.
હા સર.
રાષ્ટ્રીય આવકનો અર્થ આપી સમજાવો, આ બાબતો છે એ આજે આપણે ચર્ચા કરવાની છે. સ્ટાર્ટ કરીએ આપણે સૌપ્રથમ પ્રસ્તાવિક બાબતોથી. પ્રસ્તાવનામાં આપણે જોઈએ તો સૌપ્રથમ રાષ્ટ્રીય આવકનો જે ખ્યાલ છે એ રાષ્ટ્રીય આવકના ખ્યાલની શરૂઆત અઢારમી સદી સુધી કાંઈ બહુ હતી નહીં. અઢારમી સદી સુધી આવકના અભ્યાસનું કોઈ પણ મહત્ત્વ હતું નહીં. ત્યારબાદ ધીમે ધીમે રાષ્ટ્રીય આવકની ગણતરીનું મહત્ત્વ વધવા લાગ્યું અને વીસમી સદીમાં આ જે અભ્યાસ છે એનું અનેક ગણું મહત્ત્વ વધી ગયું અને જ્યાં સુધી એકવીસમી સદી આવી તો રાષ્ટ્રીય આવકનો અભ્યાસ છે એ આર્થિક વિકાસની માપણીનો એક આધાર સ્તંભ બની ગયો. એટલે કોઈ પણ દેશ છે એને રાષ્ટ્રીય આવકની ગણતરી કરીને તે દેશની સમૃદ્ધિ, તે દેશના લોકોનું જીવન ધોરણ અને આર્થિક વિકાસની ગતિ માપવા માટેની આ એક પારાશીશી બની ગઈ. જેમ આપણે કેમ તાપમાન માપવા માટે ઓલું થર્મોમીટર જેવું હોય છે, એમ આ અર્થવ્યવસ્થાને માપવા માટેની પારાશીશી. કે પારાશીશી શબ્દ છે એ કેમેસ્ટ્રીમાં ભણતા હોય એના માટે છે કે બધા કેમિકલ ભેગા કરીને જોવા માટે. તો એ રીતે કોઈ પણ દેશ છે કેટલો સમૃદ્ધ છે એ જાણવું હોય તો તે દેશની તમે રાષ્ટ્રીય આવક જાણી લો તો એના આધારે તમે એની સમૃદ્ધિ જાણી શકો છો. એની ઉલટું જો કોઈ દેશની રાષ્ટ્રીય આવક ઓછી હોય તો તમે એમ કહી શકો કે તે દેશ સમૃદ્ધ નથી અથવા ગરીબ છે. તો આ રીતે રાષ્ટ્રીય આવક છે એ કોઈપણ દેશની આર્થિક વિકાસ માપવા માટે, લોકોના જીવન ધોરણ માપવા માટે, દેશની સમૃદ્ધિ માપવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. અને આને આધારે લોકો આપણે કોઈપણ દેશ છે એની આર્થિક વિકાસની ગતિ માપી શકીએ છીએ. ત્યાર પછી આગળ વાત કરીએ એના અર્થ વિશે, તો કે સામાન્ય શબ્દમાં આપણે કેવું હોય, સાવ સામાન્ય શબ્દમાં રાષ્ટ્રીય આવક એટલે શું? તો કોઈ એક વર્ષના સમયગાળા દરમિયાન જે વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય છે તેને આપણે રાષ્ટ્રીય આવક તરીકે ઓળખીએ છીએ. સામાન્ય રીતે કોઈ એક વર્ષના સમયગાળામાં વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન થાય તેને આપણે રાષ્ટ્રીય આવક તરીકે ઓળખીએ છીએ. પછી પ્રોફેસર જી જહાંગીર નામના, જહાંગીર અને સિંઘ નામના વિદ્વાન થઈ ગયા, એને રાષ્ટ્રીય આવક નો ખ્યાલ આપ્યો, ઉત્પાદન સંદર્ભે ખ્યાલ આપ્યો છે. અને એમાં એને વ્યાખ્યા આપી છે કે કોઈ એક વર્ષના ગાળામાં વસ્તુ અને સેવાઓનો જે પ્રવાહ કોઈ સમાજ એટલે કે દેશને પ્રાપ્ત થાય છે તેને રાષ્ટ્રીય ઉત્પાદન કહેવામાં આવે છે. બરોબર છે. હવે આ રાષ્ટ્રીય ઉત્પાદનની વ્યાખ્યા છે. કોઈ એક વર્ષના ગાળા દરમિયાન જે ચીજ વસ્તુ અને સેવાઓનો પ્રવાહ, ચીજ વસ્તુ અને સેવાઓનું જે પ્રમાણ છે, પ્રવાહ છે, એ કોઈ પણ સમાજ કે દેશને પ્રાપ્ત થાય તેને કહેવાય, સોરી, રાષ્ટ્રીય ઉત્પાદન કહેવાય. પછી જે આ ઉત્પાદન મળ્યું છે એને બજારમાં જે કિંમત છે, એટલે કે એના નાણાકીય મૂલ્ય વડે ગુણી નાખો તો આપને રાષ્ટ્રીય આવક મળી જાય. માનો કે તમને સો વસ્તુ સો મણ કપાસનું ઉત્પાદન થયું તો આ ઉત્પાદન કહેવાય આપણા માટે. પછી એને બજારમાં હજાર રૂપિયા કિંમત હોય અને આપણે વેચી નાખીએ અને જે આપણે આવક પ્રાપ્ત થાય એને આપણી આવક તરીકે ઓળખીએ છીએ. એવું દેશ માટે લાગુ પડે કે દેશમાં જેટલી વસ્તુઓનું ઉત્પાદન થયું તો એને રાષ્ટ્રીય ઉત્પાદન તરીકે ઓળખીએ છીએ, અને જ્યારે એનું બજારમાં મૂલ્ય છે એની આધારે આપણે ગણતરી કરીએ તો આપને રાષ્ટ્રીય આવક મળે છે. એટલે રાષ્ટ્રીય આવકનું આ એક અર્થઘટન. પછી હવે જુદા જુદા વિદ્વાનોએ જે આપણે મુખ્ય ત્રણ વિદ્વાનો છે એની આપણે વ્યાખ્યા જોવાની છે. એમાં સૌપ્રથમ આપણે માર્શલની રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા જોઈએ કે માર્શલ છે ને એક આપણા પ્રોફેસર વિદ્વાન થઈ ગયા અર્થશાસ્ત્રી, એની વ્યાખ્યા જોઈએ તો એને સૌપ્રથમ જે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપી તો એને રાષ્ટ્રીય ઉત્પાદનના દ્રષ્ટિબિંદુને ધ્યાનમાં રાખીને આપ્યું છે. ખાસ યાદ રાખજો કે માર્શલે કયા દ્રષ્ટિબિંદુને ધ્યાનમાં રાખીને વ્યાખ્યા આપી, તો તમારે એમાં આવશે રાષ્ટ્રીય ઉત્પાદનના દ્રષ્ટિબિંદુને ધ્યાનમાં રાખીને વ્યાખ્યા આપી છે. પોતાનું જે પ્રસિદ્ધ પુસ્તક છે માર્શલનું એ પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ, આ પુસ્તકમાં એને રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપતા એને એના શબ્દમાં કીધું છે કે કોઈ એક દેશમાં દર વર્ષે રાષ્ટ્રની મૂડી અને શ્રમનો કુદરતી સંસાધન સંપત્તિ સાથે સહયોગ કરવાથી જે ભૌતિક અને અભૌતિક ચીજવસ્તુઓનું ચોખ્ખું ઉત્પાદન થાય છે તેને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. ઓકે, અહીંયા આપણે બે ત્રણ બાબતો ધ્યાનમાં રાખવાની છે. એક તો એક વર્ષને સમયગાળો દર એક વર્ષનો છે, બરોબર છે. એ બે આપણે તો દરેક વ્યાખ્યામાં આવશે જ કે એક કોઈ એક દેશ છે અને કોઈ એક વર્ષમાં રાષ્ટ્રની જે રાષ્ટ્ર પાસે જેટલી મૂડી છે અને શ્રમ છે એનો આપણી પાસે જે કુદરતી સંસાધનો છે એની સાથે ઉપયોગ કરવાનો, અને જે ભૌતિક અને અભૌતિક ચીજવસ્તુઓનું જે ચોખ્ખું ઉત્પાદન, ચોખ્ખું શબ્દ ખાસ મહત્વનો છે, ઉત્પાદન નકરું ન લખો, ચોખ્ખું ઉત્પાદન થાય.
રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. બરાબર? ભૌતિક એટલે જોઈ શકાય, સ્પર્શી શકાય એવી વસ્તુ, અને અભૌતિક એટલે સેવાઓ કે જેને તમે મહેસૂસ કરી શકો. એમાં વકીલ, ડૉક્ટર, શિક્ષક આ બધાની સેવાઓ આવે એને અભૌતિક વસ્તુ કહેવાય. અને ચીજ વસ્તુ તો આપણે જેને સ્પર્શી શકીએ, જોઈ શકીએ, બધા જ પ્રકારની વસ્તુઓ આવે. તો આ રીતે માર્શલે વ્યાખ્યા આપી છે કે કોઈ એક વર્ષ દેશ છે, કોઈ એક વર્ષના સમયગાળામાં પોતાની પાસે રહેલી જે મૂડીને શ્રમ છે, એની પાસે જે કુદરતી સંસાધનો છે એની સાથે સહયોગ કરવાથી, એનો ઉપયોગ કરવાથી જે ભૌતિક અને અભૌતિક ચીજવસ્તુઓનું ઉત્પાદન થાય છે તેને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. ઓકે મિત્રો, અવાજ આવે છે ને?
હા સર, અવાજ આવે છે.
ઓકે, હવે આપણે આ વ્યાખ્યાનું સ્પષ્ટીકરણ જોઈએ. એક તો પહેલી વાત આ વ્યાખ્યામાં એ દર્શાવવામાં આવી છે કે કોઈ એક દેશની રાષ્ટ્રીય આવકનો આધાર તે દેશના ઉત્પાદન ઉપર છે, ઉત્પાદનના પ્રમાણ પર રહેલો છે. એટલે અહીંયા રાષ્ટ્રીય આવક માપવા માટે તે દેશની ચીજવસ્તુને સેવાઓનું ઉત્પાદન વધે તો રાષ્ટ્રીય આવક વધે, જો ઉત્પાદન ઘટે તો રાષ્ટ્રીય આવક ઘટે. એટલે માર્શલે સૌ પ્રથમ કેને ધ્યાનમાં લીધું છે? તેનું દ્રષ્ટિબિંદુ ઉત્પાદન છે. બીજી બાબત છે, રાષ્ટ્રીય આવકમાં ખાસ કરીને એને ચોખ્ખા ઉત્પાદનને ધ્યાનમાં લેવામાં આવ્યું છે. હવે ચોખ્ખું ઉત્પાદન તમારે મેળવવું હોય, ચોખ્ખા ઉત્પાદનને ગણતરી કરવામાં કરવાની થાય તો એના માટે આપણે ત્રણ બાબતો જોવી પડે કે એક તો ચોખ્ખું ઉત્પાદન ગણતરી કરવા માટે એક જ વસ્તુની ગણતરી બેવડાવી ન જોઈએ. એટલે કે ચોખ્ખું ઉત્પાદન કરતી વખતે કાચો માલ, અર્ધ તૈયાર માલ અને તૈયાર માલ, એમાં એમ ત્રણ રીતે ન ગણવો જોઈએ. ડાયરેક્ટ તૈયાર માલની જ ગણતરી થવી જોઈએ. દાખલા તરીકે હું તમને એવું કહું કે આપણે કાપડનું ઉત્પાદન ગણતરી કરીએ આ ઉત્પાદન તરીકે, કપાસનું ઉત્પાદનની ગણતરી કરવી નહીં, કારણ કે કપાસ કાચો માલ છે અને કાચા માલમાંથી કાપડ બનતું હોય છે. તો જ્યારે આપણે રાષ્ટ્રીય આવકની ગણતરી કરીએ ત્યારે અંતિમ વપરાશની વસ્તુઓનો જ ઉપયોગમાં લઈ શકાય, ગણતરીમાં લઈ શકાય છે. જો આપણે કપાસની ગણતરી કરીએ અને કાપડની ગણતરી કરીએ તો શું થાય? બેવડી ગણતરી થાય. કપાસની ગણતરી કરી પછી કાપડની ગણતરી કરી તો આપણી આવક છે એ વાસ્તવિક ન મળે, ચોખ્ખું ઉત્પાદન ન મળે. બરાબર? એટલે પહેલી બાબત, પહેલો મુદ્દો આપણે એક ધ્યાનમાં રાખવાનો કે વસ્તી ગણતરી કરતી વખતે, સોરી વસ્તી શું, રાષ્ટ્રીય આવકની ગણતરી કરતી વખતે ચોખ્ખા ઉત્પાદનને ધ્યાનમાં લેવામાં આવે છે અને ચોખ્ખા ઉત્પાદનમાં બેવડી ગણતરી ન થાય એ જોવાનું છે. પછી મૂડી ઘસારા ખર્ચ બાદ કરવામાં આવે છે. મૂડી ઘસારા ખર્ચ એટલે કે તમે જે યંત્ર દ્વારા જે વસ્તુનું ઉત્પાદન કરો છો એ યંત્ર છે એ કાંઈ આજીવન ચાલવાનું નથી, એમાં હોય છે અને દસ વર્ષ પછી પાછું તમારે જ્યારે નવું મૂકવાનું થાય તો આજથી તમારે એની અમુક ટકા રકમ એમાંથી બાદ કરતી જવી પડે. તો જે બાદ કરતી જાઓ એને મૂડી ઘસારા ખર્ચ કહેવાય છે. અને આ મૂડી ઘસારા ખર્ચ બાદ કર્યા પછી જે ઉત્પાદન વધે અથવા જે આવક વધે એને જ ધ્યાનમાં લેવી જોઈએ, એ સિવાયની આવક નહીં. દાખલા તરીકે તમે કોઈ વસ્તુનું ઉત્પાદન કરો અને એકસો એંસી લાખ રૂપિયાનું ઉત્પાદન કરો અને યંત્રમાં દસ લાખનો ઘટા ખર્ચ લાગુ પડતો હોય તો તમારે એકસો એંસી લાખમાંથી દસ લાખ બાદ કર્યા પછી જે ઉત્પાદન વધ્યું એકસો સિત્તેર લાખ એની જ ગણતરી કરવી જોઈએ. તો ડબલ ગણતરી ન થાય, ચોખ્ખું ઉત્પાદન મળે. ત્યાર પછી પાંચમી બાબત છે, અકસ્માત પછી મૂડીરોકાણની ગણતરી કરવી જોઈએ. અકસ્માત એટલે કે આગ, ધરતીકંપ, આ પ્રકારના જે અકસ્માતો થવાની શક્યતા છે, એના પરિણામે યંત્રો નાશ થવાની શક્યતા છે અને નવા યંત્રો બેસાડવા પડવાની ગણતરી છે, તો એને ચોખ્ખા એને ધ્યાનમાં લેવું જોઈએ. તો આ આ બાબતથી બચવા માટે હાલના સમયમાં બધા લોકો શું કરે, વીમો લઈ લે, તો વીમાની રકમ આપણે ભરતા હોય એ બાદ કરવી જોઈએ. તો અકસ્માત સંદર્ભે આપણે જે નવા યંત્રો બેસાડવાના થાય તો એને પણ અહીંયા બાદ કરીને પછી જે વધે એ આપણું ચોખ્ખું ઉત્પાદન મળી શકે છે. તો આ રીતે માસ્ટરે માર્શલે જ્યારે રાષ્ટ્રીય આવકની ગણતરી કીધી તો એમાં ખાસ કરીને ઉત્પાદનના દ્રષ્ટિબિંદુને, શુદ્ધ ઉત્પાદનના દ્રષ્ટિબિંદુ, ચોખ્ખા ઉત્પાદનના દ્રષ્ટિબિંદુને ધ્યાનમાં રાખીને આપી છે. આની ઘણી બધી ટીકાઓ પણ થયેલી છે, બરોબર છે. એમાં સૌથી પહેલી ટીકા છે કે નાણાંના માપદંડ તરીકે ઉપયોગ કર્યા વિના રાષ્ટ્રીય આવકની ગણતરી કરવી મુશ્કેલ છે. અહીંયા જે માર્શલે વાત કરી છે એમાં ખાસ એને કેને ધ્યાનમાં લીધું, ખાલી સ્થૂળ ઉત્પાદનને ધ્યાનમાં લીધું છે. જે અનાજ છે, રેડિયો છે, દવા છે, વાહન વ્યવહાર છે, આ બધા સાધનોનો ઉત્પાદન તરીકે ધ્યાનમાં લીધું, પણ એની જે સરવાળો કરી નાણાંના મૂલ્ય આંકવું જોઈએ એ નાણાંમાં મૂલ્ય આંકવું નથી, એટલે નાણાંના માપદંડ તરીકે ક્યાંય ઉપયોગમાં લીધું નથી. એટલે આ એક પેલી ટીકા બને છે. બીજું, બિન વિનિમય પાત્ર બાબતો. તો ઘણી બધી એવી વસ્તુઓ, ચીજ વસ્તુઓ હોય છે કે જે વિનિમય નથી થતો, તો એની ગણતરી અહીંયા કરવામાં આવી નથી. એટલે વિનિમય જેટલો થાય છે, હું તમને વસ્તુ આપું તમે મને વસ્તુ આપો, તો એ રાષ્ટ્રીય આવકમાં ગણતરીમાં આવે છે, જો આપણે નાણાકીય અથવા વસ્તુની ટ્રાન્સફર કરીએ ત્યારે. જે બિન વિનિમય પાત્ર બાબતો છે એને અહીંયા ધ્યાનમાં લીધું નથી. દાખલા તરીકે આપણી માતા છે કે કોઈ ઘરની સ્ત્રી છે, પોતાનું ઘરકામ સવારથી સાંજ સુધી કરે, બાળકોની સેવા કરે, બધી કામગીરી કરે, તો એનું મૂલ્ય કંઈ આંકી શકાતું નથી, કંઈ વિનિમય થતો નથી ત્યાં આગળ, પણ એ કામ તો કરે છે, તો અહીંયા એની આંકી શકાય નહીં, તો એ ગણતરીમાં આવી શકે નહીં, એ મુશ્કેલી ઊભી થાય છે. ત્યાર પછી ત્રીજી મર્યાદા એ છે કે પરદેશના વેપાર દ્વારા પ્રાપ્ત થતી આવકો આપણે દેશ છે એ ચીજવસ્તુનું ઉત્પાદન કરે, એની સાથે એ આંતરરાષ્ટ્રીય વ્યાપાર પણ કરે છે. તો આંતરરાષ્ટ્રીય વ્યાપાર કરે છે જેની ગણતરી અહીંયા ધ્યાનમાં લીધી નથી પરદેશના વેપારની. પરિણામે આપણી આ વ્યાખ્યા છે એ સંકુચિત બને છે અને એમાંથી પછી બીજી વ્યાખ્યા ફિશરે આપી છે. ફિશરની વ્યાખ્યા છે એ એનું પુસ્તક છે એમાં એને ખાસ છે એ વપરાશના પ્રમાણને ધ્યાનમાં રાખીને આપી છે. ઓને જેમ ઉત્પાદનના પ્રમાણને ધ્યાનમાં રાખ્યું હતું એમ અહીંયા ફિશરે જે વ્યાખ્યા આપી છે એ વપરાશના દ્રષ્ટિબિંદુને ધ્યાનમાં રાખીને આપી છે. ફિશરે પોતાનું પ્રસિદ્ધ પુસ્તક છે The Nature of Capital and ઇન્કમમાં રાષ્ટ્રીય આવકનું અર્થઘટન કર્યું છે અને માર્શલે જે ઉત્પાદનનું દ્રષ્ટિબિંદુ લીધું હતું તેના કરતાં જુદું ઉત્પાદન મીન્સ ચોખ્ખું ઉત્પાદન, ચોખ્ખા ઉત્પાદન શબ્દ પ્રયોગ વાપરજો, ચોખ્ખા ઉત્પાદન પર ભાર મૂક્યો હતો ત્યારે ફિશરે વપરાશના પ્રમાણ ઉપર ભાર મૂક્યો છે. એને એવી વ્યાખ્યા આપી છે ફિશરે કે કોઈ એક વર્ષના સમયગાળા દરમિયાન દેશના લોકો પ્રત્યક્ષ વસ્તુ અને સેવાઓનો જે કુલ વપરાશ કરે છે તે કુલ વપરાશ એ જ દેશની કુલ રાષ્ટ્રીય આવક છે. અને કુલ ઉત્પાદન, ચોખ્ખા ઉત્પાદનને ધ્યાનમાં લીધું હતું. અહીંયા ફિશરે પોતાના જે વાત છે, વ્યાખ્યા છે, એમાં લોકો દ્વારા જે પ્રત્યક્ષ, પ્રત્યક્ષ શબ્દ મહત્વનો છે, ઓમાં જેમ ચોખ્ખું ચોખ્ખો શબ્દ પ્રયોગ મહત્વનો છે એમ અહીંયા પ્રત્યક્ષ રીતે જે ચીજ વસ્તુઓ અને સેવાઓનો વપરાશ કરે છે, ઉપયોગ કરે છે, ઉપભોગ કરે છે, તેને જે કુલ વપરાશની રાષ્ટ્રીય આવક તરીકે ધ્યાનમાં લીધી છે. આપણે વ્યાખ્યાનું સ્પષ્ટીકરણ જોઈએ. વ્યવસ્થિત અવાજ આવતો હશે? આવે છે ને?
હા સર.
ઓકે. ફિશર છે એને વ્યાખ્યાનું આપણે જે વિસ્તૃતીકરણ જોઈએ કે જ્યારે કોઈ પણ દેશ છે એ દેશની પોતાની સુખાકારી માપવી હોય કે દેશના લોકો કેટલા સુખ સગવડતાથી જીવે છે, તો એ માપવા માટે ફિશરની વ્યાખ્યા ખૂબ મહત્વની છે. સુખાકારીનો ખ્યાલ છે એ કુલ ઉત્પાદનથી ન આવે, કુલ વપરાશથી આવે. બરોબર છે? આપણે ઘણીવાર એવું થાય કે લોકો ઉત્પાદન કરતા પણ એ વપરાશ કરી શકવાની ક્ષમતા નથી હોતી. દાખલા તરીકે કોઈ ખેડૂત છે, સફરજન વાપરે વાવે તો એ કંઈ બધા જ પોતાની માટે વાપરી શકવાની શકતા નથી. જો બધા જ પોતે ખાઈ જાય તો વેચીને પોતે શું કમાય? એમ ઘણા ગરીબ લોકો છે એ ફ્રૂટ વેચતા હોય છે પણ ખાઈ શકતા નથી.
બરોબર છે. તો ઉત્પાદનમાં આપણે એની ગણતરી કરી લીધી, પણ વપરાશ એ કરી શકતા નથી, તો એની સુખાકારી આપણે માપી શકતા નથી. એટલે કોઈ પણ દેશના લોકોની સુખાકારી માપવી હોય, એ કેટલા સુખી છે એ જાણવા માટે આપણે વપરાશની ગણતરી કરવી જરૂરી છે. અને વપરાશની ગણતરી કરો એટલે ઓટોમેટિક ઉત્પાદનની ગણતરી એમાં થઈ જાય છે. અને વપરાશને આધારે કોઈપણ દેશના લોકો છે એને લોકોનું જીવન ધોરણનો આપણે ખ્યાલ આવી શકે છે. એટલે વપરાશ એ ખૂબ મહત્વનું છે. ઓકે, આમ છતાં આ વ્યાખ્યાની પણ ઘણી ટીકાઓ થયેલી છે. એમાં એક તો સૌપ્રથમ વપરાશની ગણતરી કાર્ય અતિ મુશ્કેલ છે. આપણા દેશમાં અસંખ્ય, દરેક દેશમાં અસંખ્ય લોકો હોય, અસંખ્ય પ્રકારની વસ્તુઓનો વપરાશ કરતા હોય, જુદા જુદા સમયે વસ્તુઓનો વપરાશ કરતા હોય, તો આ સંદર્ભે ગણતરી કરવાનું મુશ્કેલ બને છે. એટલે ગણતરીનું કાર્ય છે વપરાશની ગણતરી કરવાનું, એ ખૂબ મુશ્કેલ બાબત છે. એટલે આ એક વ્યાખ્યા છે એ વ્યવહારુ ઉપયોગ કરવો અઘરો બને છે. ત્યાર પછી અપ્રત્યક્ષ વપરાશની અવગણના. અહીંયા મેં આપણે વાત કરી હતી કે વ્યાખ્યામાં પ્રત્યક્ષ શબ્દ ઉપર તમે ભાર આપજો, તો ઘણા અપ્રત્યક્ષ રીતે વપરાશ કરતા હોય છે, એનું અહીંયા આપણે ધ્યાનમાં લીધું નથી. દાખલા તરીકે આપણા દેશમાં બોમ્બ, દારૂગોળો આનો પણ ઉત્પાદન થાય છે, પણ આપણે એનો પ્રત્યક્ષ ક્યાંય વપરાશ કરતા નથી. એ આપણા માટે રક્ષણ માટે છે અને બાહ્ય રક્ષણ કરવા માટે છે, તો એને અહીંયા ક્યાંય આપણે ઉત્પાદનમાં ધ્યાનમાં, રાષ્ટ્રીય આવકની ધ્યાન લેતા નથી. એ એક આપણી આ વ્યાખ્યાની મર્યાદા બને છે. તો આ પછી પીગુ આવ્યા. પીગુએ એક નવું દ્રષ્ટિબિંદુ લીધું અને એને લીધું વિનિમયનું દ્રષ્ટિબિંદુ. બરાબર? માર્શલે ઉત્પાદનનું દ્રષ્ટિબિંદુ, ફિશરે વપરાશનું દ્રષ્ટિબિંદુ અને પીગુએ વિનિમયના દ્રષ્ટિબિંદુને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપી છે. તો એમાં એના પોતાનું પુસ્તક છે ઇકોનોમિક્સ ઓફ વેલફેરમાં રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપે છે અને એમાં એ વિનિમયના દ્રષ્ટિબિંદુને ધ્યાનમાં રાખે છે અને એને આધારે કોઈપણ દેશની રાષ્ટ્રીય આવકની ગણતરી કરવામાં આવે છે કે એ દેશમાં એક વર્ષના સમયગાળામાં વસ્તુ અને સેવાનું કેટલા પ્રમાણમાં વિનિમય થયું તેને ધ્યાનમાં લીધો છે. હવે આપણે એના શબ્દોમાં વ્યાખ્યા જોઈએ કે રાષ્ટ્રીય આવક એ દેશની કુલ આવક અને પરદેશમાંથી થતી આવક, આ બંનેનો સરવાળો છે કે જેને નાણાં વડે માપી શકાય છે. ઓકે, અહીંયા નાણાંનો ઉપયોગ કર્યો છે, જેમાં ફિશરે અને માર્શલે ક્યાંય નાણાંનો ઉપયોગ કર્યો નહોતો. બરોબર છે. અહીંયા પીગુએ નાણાંને ધ્યાનમાં રાખીને વ્યાખ્યા આપી છે, એટલે આ વ્યાખ્યા થોડીક વધારે વૈજ્ઞાનિક છે, વાસ્તવિક છે, તરફની છે, બરાબર. આ વ્યાખ્યાનું આપણે સ્પષ્ટીકરણ જોઈએ તો આ વ્યાખ્યા છે એમાં ખાસ તો એક વર્ષનો સમયગાળા દરમિયાન ચીજ વસ્તુઓ અને સેવાઓ કે જેનું નાણાં દ્વારા વિનિમય થયું હોય તેને ધ્યાનમાં લીધું હશે. ઓકે, એટલે પહેલી વાત તમારે કે એક વર્ષના સમયગાળા દરમિયાન ચીજ વસ્તુ અને સેવાઓનો જે વિનિમય થયો છે, આપલે થઈ છે, એ આપલેનું રાષ્ટ્રીય આવકમાં ગણતરીમાં લેવામાં આવી છે. ત્યાર પછી બીજી બાબત છે, અને એ ખાસ આપલે છે અને નાણાં દ્વારા ગણતરીમાં લીધી છે. પછી બીજી બાબતમાં એવું છે કે અહીંયા વિદેશ વ્યાપારને પણ ધ્યાનમાં લીધું છે, એટલે વિદેશ વ્યાપારમાંથી આપણે જે ચોખ્ખી આવક પ્રાપ્ત થાય છે એની ગણતરીમાં સમાવેશ કર્યો છે. અને ત્રીજી બાબત એ છે કે જે વસ્તુ કે સેવાની ગણતરી નાણાંના મૂલ્યમાં કરવામાં આવતી નથી તે જ વસ્તુઓ અને સેવાઓને રાષ્ટ્રીય આવકમાં ગણતરી થતી નથી. દાખલા તરીકે આપણી માતાનું કામ છે, આપણા માતા પિતા બાળકોની માવજત કરે છે, કોઈ સ્ત્રી પોતાની સંતાનનો ઉછેર કરે, ભણાવે ગણાવે, તો આમાં ક્યાંય નાણાંમાં મૂલ્ય ટ્રાન્સફર થતું ન હોય ત્યારે એ રાષ્ટ્રીય આવકની ગણતરીમાં આવતું નથી. દાખલા તરીકે હું તમને કોઈ વસ્તુ આપું, તમે મને વસ્તુ આપો અને આપણો વહીવટ ચાલી જાય તો એ રાષ્ટ્રીય આવકની ગણતરીમાં નહીં આવે, કારણ કે નાણુંમાં ટ્રાન્સફર થયું નથી. જે વસ્તુ નાણાકીય બાબતોમાં ટ્રાન્સફર થશે એ જ વસ્તુઓ ગણતરી કરવામાં આવશે. એટલે પીગુની વ્યાખ્યા છે, પણ પેલી બે વ્યાખ્યા કરતાં થોડીક વૈજ્ઞાનિક એટલા માટે છે કે એને નાણાંને વધારે મહત્ત્વ આપ્યું, કારણ કે નાણાંની ગણતરી કરવી એ થોડીક સરળ બાબત છે. પછી કોલિન અને ક્લાર્કે આ વ્યાખ્યાને પ્રોત્સાહન અથવા એને સપોર્ટમાં વાત કરી છે કે રાષ્ટ્રીય આવક એટલે કોઈ એક સમય દરમિયાન પ્રણાલિકા મુજબ નાણાં વડે વિનિમય થઈ શકતો હોય એવી વસ્તુ અને સેવાનો પ્રવાહ. એ પીગુની વ્યાખ્યા એના સપોર્ટમાં કે રાષ્ટ્રીય આવક એટલે કોઈ એક સમય દરમિયાન પ્રણાલી મુજબ નાણાં વડે વિનિમય થઈ શકતો હોય, એ થોડા ઘણા શબ્દો ફેરવીને એ જ વ્યાખ્યા મૂકી છે. પછી પ્રોફેસર હિક્સ છે, એને પણ આ રીતે વ્યાખ્યા આપી છે કે રાષ્ટ્રીય આવક એટલે સર્વમાન્ય ધોરણરૂપી નાણાં દ્વારા માપવાતી વસ્તુઓ અને સેવાનો જથ્થો. અને શબ્દ પ્રયોગ જ ફેર થયા છે, નાણાં દ્વારા મપાતી વસ્તુ અને સેવાનો જથ્થો. આ ઉપરાંત સેમ્યુઅલ્સન છે, પછી એને પણ પીગુની વ્યાખ્યાને મહત્વ સમર્થન આપ્યું છે. આના ઉપરથી સર્વસામાન્ય કોટેશન આપણે આવું તારવી શકીએ કે આવકના દ્રષ્ટિબિંદુ રાષ્ટ્રીય આવકના લક્ષ્યમાં રાખીને ગણતરી કરવી હોય તો ચોખ્ખી રાષ્ટ્રીય આવક બરાબર ઉત્પાદન થતી વસ્તુનું અંતિમ મૂલ્ય પ્લસ વિદેશમાં આપણે જે વ્યાપાર દ્વારા મળેલી ચોખ્ખી આવક, એમાંથી ઘસારા ખર્ચ બાદ કરો, પરોક્ષ કરવેરા બાદ કરો અને ભાવ વધારાનો તફાવત બાદ કરો. એટલું તમે ગણતરી કરો કોઈ પણ દેશની કોઈ પણ સમયની એક વર્ષના ગાળા દરમિયાનની, તો તમને દેશની ચોખ્ખી રાષ્ટ્રીય આવક મળી જાય છે. આ આવકની ગણતરીની પદ્ધતિ આજે છે સર્વ સ્વીકૃત મોટાભાગના દેશોમાં બનેલી છે આ પદ્ધતિ. ઓકે, તેમ છતાં આની પણ એક બે ટીકાઓ થયેલી છે, ત્રણ તે જોઈ લઈએ. એક તો પહેલી ટીકા છે કે નાણાંની ખરીદ શક્તિમાં થતો ફેરફાર એક મુશ્કેલ બાબત છે, કે નાણાંનું મૂલ્ય છે એ કાયમ માટે સ્થિર રહેતું નથી. અહીંયા મોટે ભાગે નાણાંના માધ્યમથી બધા વ્યવહારોની વાત કરી છે, પણ નાણાંનું મૂલ્ય કાયમ માટે સ્થિર નથી, કારણ કે આજે સો રૂપિયામાં જે વસ્તુ મળે છે એ કાલે ન પણ મળતી હોય, તો એનું ગણતરી કરવાની ખૂબ મુશ્કેલી બને છે. બીજી વ્યાખ્યા સોરી કે વ્યાખ્યાન કાર્યક્ષેત્ર સંકુચિત છે, એટલે વસ્તુ વિનિમય પ્રથા જ્યાં પ્રચલિત હોય કે નાણાં, આપણે મેં ઉદાહરણ દીધું કે આપણે બંને વસ્તુ દ્વારા વિનિમય કરીને આપણો વહીવટ પૂરો કરી લઈએ તો તે રાષ્ટ્રીય આવકની ગણતરીમાં આવી શકે નહીં, એટલે આનું કાર્યક્ષેત્ર સંકુચન છે. જ્યાં વસ્તુ વિનિમય પ્રથા પ્રચલિત હોય અને નાણાં વગર આપલે થતી હોય ત્યાં આ વ્યાખ્યા ઉપયોગી થતી નથી. એટલા માટે થઈ અને રાષ્ટ્રીય આવકની કાર્યક્ષેત્ર વ્યાખ્યાનું કાર્યક્ષેત્ર છે એ સંકુચિત બને છે. અને ત્રીજી મર્યાદા કે નાણાં ઉપર વધુ પડતો ભાર મૂક્યો છે. નાણાં ઉપર ભાર મૂકો, પીગુએ એવું કીધું છે કે સેવાના બદલામાં નાણાકીય મૂલ્ય ચૂકવવામાં આવતું હોય તો ખરેખર વસ્તુના જથ્થા ઉપર આધારિત છે. સુખાકારી છે તમારી કે દેશની સુખાકારીનો આધાર છે વસ્તુનો જથ્થો કેટલો ઉદ્ભવ ઉત્પન્ન થયો છે, જો હશે તો તમે વપરાશ કરી શકશો અને એને આધારે તમે તમારી સુખાકારી વધારી શકો છો. પણ જો વસ્તુનો જથ્થો જ ન હોય, નાણું નકરું હોય તો શું થાય? તો તમે તમારી સુખાકારી નાણાં ઉપરથી ન વધારી શકો, નાણું આપીને વસ્તુ ખરીદી શકો અને પછી તમારી સુખાકારી વધારી શકો છો. બરાબર. આ જ વ્યાખ્યાની ખુદ પીગુ પોતાની એક રમૂજ ઉદાહરણથી સમજૂતી અથવા રમૂજ ટીકા કરે છે કે માનો કે કોઈ એક અપરિણિત ગૃહસ્થ હતો, એની ઘરે કોઈ યુવાન સ્ત્રી કામ કરવા જાય છે. પછી એ જ્યારે કામવાળી તરીકે કામ કરવા જાય છે ત્યારે એને પગાર ચૂકવવામાં આવે છે. પછી એ બંનેને વચ્ચે પ્રેમ થાય અને લગ્ન કરી લે, તો પછી એ ઘરકામ કરે છે તો એને ચૂકવવામાં નાણું ચૂકવવામાં આવતું, પગાર ચૂકવવામાં આવતો નથી. તો એવું કહી શકાય કે લગ્નનું પ્રમાણ વધવાથી રાષ્ટ્રીય આવક ઘટે.
આવું શક્યતા ખરી. આ વ્યાખ્યા આ બાબત બની એના ઉપરથી એવું આપણે કહી શકીએ છીએ. પહેલાં આપણે નાણું આપતા હતા તો એ રાષ્ટ્રીય આવકનો એક ભાગ હતો. લગ્ન પછી નાણું આપવાનું બંધ થઈ ગયું અને તો રાષ્ટ્રીય આવક ઘટી, એટલે લગ્નના પરિણામે દેશમાં રાષ્ટ્રીય આવકનું પ્રમાણ ઘટે છે આવું આપણે કહી શકીએ. તો આ રમૂજ ટીકા પોતાના હાસ્યાસ્પદ વાત કરી છે. આમ છતાં ત્રણેય વ્યાખ્યાઓ છે એ પોતપોતાની રીતે ખૂબ ઉપયોગી છે અને અલગ અલગ દ્રષ્ટિબિંદુથી એને જોવામાં આવે છે. પીગુની વ્યાખ્યા થોડીક વ્યવહારુ અને વધુ વાસ્તવિક પુરવાર થાય છે, કારણ કે એમાં નાણાંનો ઉપયોગ કર્યો છે અને અત્યારે મોટાભાગના વ્યવહારો છે આપણા વસ્તુ અને સેવાઓનું મૂલ્ય એ નાણાં દ્વારા જ મપાતું હોવાથી એનો સરવાળો કરવો થોડોક સરળ બને છે, એટલે પીગુની વ્યાખ્યા થોડીક વધારે મહત્ત્વની છે. પરંતુ અલગ અલગ દ્રષ્ટિકોણથી તમે જ્યારે જોવો છો તો અલગ અલગ દ્રષ્ટિકોણથી ત્રણેય બાબતો છે એ વધારે ઉપયોગી છે, પોતપોતાની રીતે મહત્ત્વની છે. દાખલા તરીકે તમારે કોઈપણ દેશની આર્થિક સુખાકારી માપવી હોય તો એ તમારે માર્શલની વ્યાખ્યાનો ઉપયોગ કરવો પડે. આર્થિક સુખાકારી માપવા માટે માર્શલની વ્યાખ્યા સ્વીકારે છે. જ્યારે કોઈ પણ તમારે દેશની જીવન ધોરણની સરખામણી કરવી હોય તો તમારે ફિશરની વ્યાખ્યા મહત્ત્વની બને છે, ત્યારે તમે ફિશરની વ્યાખ્યાનો ઉપયોગ કરી શકો. અને તમારે માત્ર રાષ્ટ્રીય આવકના પ્રમાણને જાણવું છે, કોઈ પણ દેશના રાષ્ટ્રીય આવકનું પ્રમાણ કેટલું છે, ત્યારે તમે પ્રોફેસર પીગુની વ્યાખ્યા સ્વીકાર્ય બને છે. અને આ વ્યાખ્યા થોડી ગણતરીમાં સરળ છે અને સરળ પદ્ધતિથી ગણી શકાય છે, એટલે એ સ્વીકાર્ય બને છે. હવે આપણે એટલે સુધી આપણો આજનો કન્સેપ્ટ રાખીએ છીએ. કાલે આજે આપણે ખાલી વ્યાખ્યાઓની ચર્ચા કરી છે. કાલે આપણે રાષ્ટ્રીય આવકના ખ્યાલોની ચર્ચા કરવાના છીએ. બરોબર છે. આ વ્યાખ્યા સંદર્ભે કોઈને કાંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો.